હેલો એન્ડ નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલના વધુ એક નવા બ્લોગ વિડીયોમાં. તો પહેલાં તો બધાને જય દ્વારકાધીશને ગુડ મોર્નિંગ મિત્રો. આજે આપણે સવાર સવારમાં આવી ગયા છીએ નદીએ, 6:35 થઈ ગઈ છે અને જુઓ ખાલી આમ નદીનો સીન કેમ હે, એકદમ આહલાદક. અને મિત્રો, હવે આપણે એને જવાનું છે આમ વાડી બાજુ. આ છે આપણી વાડીનો રસ્તો. તો મિત્રો, આ છે આપણી વાડીનો રસ્તો અને જો આપણી વાડીનો સીન તમને બતાડી દઉં. આ નારિયેલી ઊભી છે, આ બાજુ કાકાનું ઘર છે, આ વચ્ચે આપણું છે, આ બાજુ મોટા બાપાનું છે અને આ આપણો વચમાં રસ્તો છે. તો ફાઇનલી મિત્રો, આપણે વાડીએ આવી ગયા છે સવાર સવારમાં અને હવે આપણે એક દવાનો રાઉન્ડ મારવાનો છે. જો અહીંયા પંપ હજાવી લીધો છે, દવાનું ડબલું લઈ લીધું છે. તો ફટાફટ આપણે દવાનો રાઉન્ડ મારી દઈ. તો મિત્રો, આપણે દવા છાંટવાનું કામ ચાલુ કરી દીધું છે હરવેક દઈને. તો ફાઇનલ મિત્રો, આપણે દવાનો રાઉન્ડ મારી દીધો છે બાયો 303નો. હવે આપણે જવાનું છે ઘરે. મિત્રો, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે હવે આપણે. તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ કાનાલુસ એક કામ જોવા માટે. તો વિડીયોમાં બન્યા રહેજો, બતાડું તમને આગળ. તો મિત્રો, કામ જોવાનું કોઈ કારણોસર કેન્સલ થયું છે અને હવે આપણે જવાનું છે લાલપુર. તો મિત્રો, હવે અત્યારે આપણે નીકળી ગયા છીએ લાલપુર બાજુ દુકાને હવે, કારણ કે કામ જોવા ગયા પણ એ કાંઈ પાટો ખાધો નહીં. હવે એક બે દી પછી વિચારી પાછું. મિત્રો, આપણે સવાર સવારમાં ગાડી હવે પલરી ગઈ, માથે દદેડાનું પાણી આવ્યું ને એમાં. તો મિત્રો, જો અહીંયા ડોઝલ હાલે છે રસ્તાની સફાઈ કરવાનું છે. સાઈડમાંથી બધું નીકળે. આ ટ્રાફિક કંઈક વધારે જ હોય એવું લાગે છે કે બધા અટાણે જ નીકળ્યા છે મારી જેમ. હા, તો મિત્રો, આપણે દુકાને પહોંચી ગયા. 11 વાગ્યા છે ને આખો પટ્ટો ખુલ્લો છે અને ભાઈની દુકાન બંધ છે. હવે હરવે હરવે દુકાન ખોલી નાખી. તો મિત્રો, આપણે રૂટિન પ્રમાણે દુકાન ખોલી નાખી છે. રૂટિન પ્રમાણે છે ને આપણે હાથમાં હથિયાર લઈ લીધું છે. પેલા બાકાજીકી બોલાવી નાખી થોડીક.
મિત્રો, બાકા જકી બોલાવી નાખીને હવે નવરાત્રી છે ને નજીક આવી ગઈ, એટલે જો આ સિરીઝ ગોઠવી દીધી છે આપણે આવી રીતના. આ બધી લાઈન કરી દીધી છે. મિત્રો, આ ચનાભાઈ ત્યાં મોટર જોવી પડી. આ ખેડૂતની પરિસ્થિતિ જુઓ તમે. અહીંયા વિજયભાઈ મોટર બાંધે ને અહીંયા ચનાભાઈ એને પુકાર ચોરે છે. હિરેનભાઈ ચાવાળા આવી ગયા છે. આ ચનાભાઈને હવે બખા હે બખા. અને તમે આ વિજયભાઈનું ખાલી ફિનિશિંગ જો, બાપના હજીરા જેવું કર્યું. તો ફાઇનલી મિત્રો, આપણે આ પંખાનું કામ પતાવી નાખ્યું છે અને હવે આપણે જવાનું છે લાલપુર ગામમાં અને પછી જવાનું છે સીધું વાડીએ, કારણ કે 5 વાગવા આવ્યા છે, તો નીકળીએ હવે. તો ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા છીએ લાલપુર ગામમાં અંદર. એના સીન તમને થોડાક બતાડી દઉં લાલપુરના. મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ કિસાન મોલમાં ઝીણો દોરો લેવા માટે. મિત્રો, આમાં માલ કેમ ભર્યો જોઈ લો, આમ મખા વળ્યા હા. કોઈ પણ વાણની આઈટમ માગો, બધી મળી જાય. મિત્રો, દોરાનો કંઈ મેળ ખાતો નહીં, પણ 1 કિલો હુતેણી લઈ લીધી છે અને હવે આપણે નીકળી જઈએ વાડી બાજુ. મિત્રો, વાડીના બે ચાર સીન બતાવી દઉં તમને વાડીના રસ્તાના. આ અહીંયા નદી છે, પાણી ભર્યું છે. આ બાજુ આપણે જઈએ હરવે હરવે. રોડ હવે આ ઉખડવા આવ્યો છે. આ બી નદી છે કંઈક. મિત્રો, આપણે નાલામાં અંદર ઘૂસી ગયા છીએ. નાલામાં જો પાણી ભર્યું હોય થોડુંક. હાલ નાલામાં બે ભાગે જોઈએ કે અહીંયાથી આમ જઈએ, એકમાં આપણે આમ જઈએ સીધે સીધા. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીએ અને જો અહીંયા આપણે આ કારેલાના માચડા બનાવવાનું કામ ચાલુ છે, ભેગું પાણી ચાલુ છે. આ બાજુ ટમેટામાં આપણે સવારે દવા છાંટી, આમાં અત્યારે રોટાવેટર રાખી નાખ્યું છે. આ ટાઈપનું બધું સીન છે. પાછળ સનસેટ થવા જઈ રહ્યો છે. વાડીની મોજ કંઈક અલગ છે, પણ ભી બહુ પડે.